બેની સગુણ લાને દીધો રે, મુવેલો બાણ ઉઠાડી સજીવન કીધો રે. ઓ હરિના ચરણે બાકી હરજી જોને બોલ્યા રે, તમારા ચરણમાં પીરજી મને રાખો રે.
ઓ ઝલા,
રોમરણો જોવારા ભગતોને તારનારા, રોમરણો જોવારા ભગતોને તારનારા. સમરે ખબર મારી લેજો રે, ઓહો રોમરણો જોવારા. હે બાલાના બેડા મારી લેજો રે, ઓહો રોમરણો જોવારા.
હોજે તો ગલે બેઠેલો હતો ને ત્યાં હું આવવાનો પણ ના આવ્યો પાછો.
મારા હારો એવું ખાતા ટાઈમ.
કોણ આ કોકો ને ત્યારનો હારો કુંડળી ગયો.
All the best, good luck. In wishes से बढ़कर है तुम्हारे सालों की मेहनत, जो तुम्हें बनाती है फिक्र फ्री और देती है गारंटी जीत की।
તો ફોન માર ને બકા, ફોન માર બકા, ફોન માર.
अपनी इसी ट्रेनिंग और हार्डवर्क से बने हो तुम चैंपियन, क्योंकि तुम हो हर वक्त के लिए तैयार।
ત્યારનો ગયો લ્યા, પણ ત્યારનો ગયો તો અડધા કલાક ઉપર ગયો.
એમ એમ રખડવા જવું, બાઈક અહીં જોઈને આપણે ગામમાં લઈ આવવું.